Edit by S K Solanki.
અનેક પરચા છે અને મારી ખાંડીવાઈની ખોડિયાર કહેવાની એવા મારા કાવીઠિયા કુળની માલપા. મિત્રો, થોડુંક બીજ કે જ્યારે રતનસિંહ દાદા ગાયોનું ગોવાળીપણું કરે છે અને સૈતર વૈશાખનો તડકો, વાલા, ઈ ગાયો વગડાની માલિપા સારી અને ખાંડી વાયે આવી. બરોબર બપોરનો સમય હોય, માથે દી આવીને ઊભો રહી જાય એવો સમય, અને ખાંડી વાયે રતનસિંહ બાપા ધીરે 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 વાંસળી વગાડે છે. ખાંડી વાયમાંથી અવાજ આવે છે કે વાહ મારા રતનિયા વાહ, વાહ મારા રતનિયા વાહ, વાહ મારા રતનિયા વાહ. આવો અવાજ ખાંડી વાયમાંથી આવે છે એટલે રતનસિંહ દાદા વાંસળી બંધ કરી અને આજુબાજુ જોવે છે કે કોઈ પરાક્રમ થયું, કોઈ સળાતણ થયું, કોઈ મારા આત્માને બીક લાગતી હોય એવું લાગે છે. કોક મને અવાજ આપે છે કે વાહ મારા રતનસિંહ વાહ, વાહ મારા રતનસિંહ વાહ. એક બે દાણ અવાજ આવ્યો અને ચોથી દાણ જ્યારે અવાજ આવે છે એટલે ક્યાંય નહીં વાયની માલપા જોવે છે. ઈ વાયની માલપા મારી માં ખાંડી વાયની ખોડિયાર. હે મારા રતનસિંહ, તારા કુળની માલપા મારે પૂજાવું. હે માં, તું તો દેવી છો, ખોડિયાર છો, અને હું તને શું કામ પૂજું? મારી કુળની દેવી તો દગાવડી છે, માં પાવાની દેવી, માં રાંગળી અબેસરી, આ મારા કુળની દેવી છે. હે મારા રતનસિંહ, તું મને કળની માલબા પૂજ અને તું કે નોકરી દઉં, તું ખાલી મોઢામાંથી બોલ, ઈ નો પાળી દઉં ને તેથી મને ખાંડી વાઈની ખોડિયારને ખોટ લાગી જાય મારા રતનસિંહ. બાપલા.
આ વાત મનની માલપા રાખે છે, પણ ગામની માલપા ઈ બોચા હાથની દીકરી રંગા દાદા અને સંગા દાદાની બેન વાલીમાં ઈ ગાંડા બની ગયેલા. સો મહિનેથી એક ઓરડાની માલપા પૂરેલા, વસ્ત્ર પહેરે નહીં. ઈ ઓરડાની માલપા પૂર્યા છે, વાલીમાને ગાંડીઓ મારશે. અને એક દી મારા દાદા રતનસિંહે ખાંડી વાઈની ખોડિયારે આવી, એ ખાંડી વાઈ આવી, રતનસિંહ દાદા વાંસળી વગાડે છે ને મારી માં ખોડિયારે આવી. હો ભાઈ, હે મારા રતનસિંહ, બોલ બાપ, તું મને કળની માલપા પૂજને. કે જો મારા રતનિયાના કુળની માલપા તારે પૂજાવવું હોય તો તારે મારું એક કામ કરવું જોઈશે. કે બોલ ને બેટા. કે મારા ગામની માલપા એક વાઘરીની દીકરી હાવ ગાંડી બની ગઈ છે, અને કદાચ હું જાઉં અને ઈવડાય લોકોને વાત કરું તો એનો ગાંડીયો માર મટાડે છે. હે મારા રતનિયા, એક વાલડીને નહીં, કદાચ હાથ વાલડિયું હોય અને ગાંડીયો માર ન મટાડું તેથી મને ખાંડી વાહીની ખોડિયાને ખોટ લાગી જાય બા. અને મિત્રો, મારી માં ખોડિયાર મારા બાપ રતનસિંહને વચન આપે છે અને રત્ના દાદા આવી ઈ રંગા દાદા સંગા દાદાને કહે છે, હે ભાઈ, તમારી બેનને કેટલા દીથી આવો ગાંડિયો માર થઈ? કે સો મહિનેથી રતનસિંહ દાદા આ ઓરડાની માલપા પૂરી છે. કોઈ પીર પિતાંબર, કોઈ દેવી એનું ગાંડું ન ચાલે. અને તેથી રતનસિંહ દાદા ઈ રંગા દાદા સંગા દાદા રે વચને બંધાય છે અને એની હારે વાત કરે છે કે મને ખાંડી વાયની ખોડિયારે કીધું છે કે આજ વાલડીનો ગાંડિયો માર નો મટાડી દઉં ને તેથી રતનિયા તારા બાગલે ખોડિયાર બોલું છું.
Edit by S K Solanki.
મારી ખાંડી વાયના કાનની દીવી, અરે રે મારી માં ખોડિયાર. મિત્રો, આજે રાગ રહ્યો ને એ સ્પેશિયલ મારી માં ખોડિયાર નો છે. મારી ધાબળી અને કાનની દીવી, અરે રે મારી માં વાલી લગાડિયા મારની મટાડનારી. જાવને જાવને ઈ વાલડીના ઓરડે જાવને મરીના. ઈ રંગા દાદા સગા દાદા ને રતનજી દાદા કે છે કે જાઓ ઈ ઓરડે, ઈ ઓરડે જઈ વાલીને બોલાવો અને વાલી તમને એમ કે કે લાવો મારે ખાવું છે અને લાવો મારે લુગડા અને મને બહાર કાઢો, તમે શું કામ મને પૂરી છે. મિત્રો, એ ઓરડે જઈને વાર્યા બેન દીકરીઓ હારે અને અંદરથી અવાજ આવે છે, હે ભાઈ રંગા સંગા, મને સો મહિનેથી મન વાલડીને મને સુકા વયોડામાં પૂરી, યા મારા ભાઈઓ, યા મારા ભાઈઓ રી. મિત્રો, અંદરથી પોતાના ભાઈને અવાજ આપે છે, એ ભાઈ રંગા સગા, મને સો મહિનેથી સુકામ ભાઈ ઓરડામાં પૂરીશ, લાવો મારે ખાવું છે અને મારા વસ્ત્ર લાવો, મારા કપડા લાવો ભાઈ. અને કપડા આપે છે. બહાર કાઢી વાલી માને તો માથાની વેણી વેણાઈ ગઈ હતી વાલા. અને ઈ મારી માં વાલીનો ગાંડીઓ માર મટાડે છે. કાવીઠા ગામ એને કાપડામાં આપે છે વાલા. ઈ રંગા દાદા, સગા દાદા ઈ કાવીઠા ગામની માલબા ગયા પછી કાવીઠિયા હાથ કર્યું. મારા બાપ રતનિયાની વસ્તી. મારી પાવાડી દેવી, એ મારી માં કાવડી. મારી માં રાગડી, મારી માય બેસરી ખોડિયા. મિત્રો, આ કાવીઠિયા કુળનો ઇતિહાસ અને આપણા સમાજની માલિબા અનેક ઇતિહાસ થઈ ગયા, કારણ કે કે.